હવે તમને દોસ્તો હું ફર્સ્ટ ગિયરમાં કેવી રીતે અને કેટલો ક્લચ છોડીને આપણે ગાડીને આગળ લઈ જવાનું હોય એ શીખવાડીશ. આવી રીતે ક્લચ આખો દબાવવાનો છે દોસ્તો, પછી આપણે ફર્સ્ટ ગિયર કરવાનો છે. હવે ફર્સ્ટ ગિયરમાં જે આપણે ક્લચ છોડીએ ને, એકદમ ધીમે ધીમે આવી રીતે શાંતિથી છોડવાનો, એકદમ સ્લો મોશનમાં. અને સ્ટાર્ટિંગનો આપણે હાફ ક્લચ છોડવાનો છે, એટલે કે 50% સુધી. જેવો હાફ ક્લચ છૂટશે ને એટલે ગાડી જો હવે મારી ચાલુ થઈ ગઈ, એ હું તમને બતાવી દઉં. જો દોસ્તો, આપણી ગાડી ચાલવાનું સ્ટાર્ટ થઈ ગઈ, જો ચાલી રહી છે દોસ્તો, જુઓ. ઓકે, જો આપણી ગાડી સ્ટાર્ટ થઈ ગઈ. આપણે સ્ટાર્ટિંગનો અડધો ક્લચ જ છોડવાનો છે, પછી બ્રેક મારવાનું થાય તો આવી રીતે પગ આખો ક્લચ દબાવી દેવાનો, પછી ધીમે રહીને બ્રેક મારીને આવી રીતે ઊભી રાખવાની. હવે આવું જ પ્રેક્ટિસ તમારે દોસ્તો કન્ટિન્યુ 4-5 દિવસ કરતું રહેવાનું છે. આ જ કરવાથી આપણે ગાડીમાં જે પહેલા ગિયરમાં ઉપાડવું અને બ્રેક મારવું એ જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે ટ્રાફિકમાં બી આપણે એવું જ કરવાનું આવશે. ફર્સ્ટ ગિયરમાં ગાડીના ક્લચ કેવી રીતે છોડીને આગળ લઈ જવું, બ્રેક મારવી, જેવી સામેવાળી ગાડી આગળ જાય આપણે પણ ગાડીને આગળ લઈ જવું, સામેવાળો બ્રેક મારે તો આપણે બી બ્રેક મારવું. એટલે ફર્સ્ટ ગિયરની દોસ્તો જેટલું બને એટલી વધારે પ્રેક્ટિસ કરવાની. અને અમુક લોકો એવી રીતે ક્લચ છોડતા હોય છે કે જેવું બેસે, ગિયર પાડ્યો, તરત ક્લચ છોડી દીધો અને એમની ગાડી તરત ઝટકો મારી બંધ થઈ જતી હોય છે. તો દોસ્તો, આપણે ફર્સ્ટ ગિયરમાં જ્યારે જ્યારે ક્લચ છોડીએ એકદમ શાંતિથી છોડવાનું, ધીરે ધીરે, ઉતાવળ બિલકુલ નહીં કરવાની. આવું કરવાથી તમારી ગાડી ટ્રાફિકમાં જિંદગીમાં ક્યારેય બંધ નહીં થાય. જો દોસ્તો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને એવા તમારા દોસ્તોને મોકલો કે જે નવું નવું ડ્રાઇવિંગ શીખવા જઈ રહ્યા છે.